વાંકાનેર શહેર નજીક હોટેલોના કમ્પાઉન્ડમાંથી ડુપ્લિકેટ ઓઇલનો જથ્થો ઝડપાયો. વાંકાનેર શહેર નજીક હોટેલોના કમ્પાઉન્ડમાંથી મોટી માત્રામાં ડુપ્લિકેટ ઓઇલનો જથ્થો કબજે કરવામાં આવ્યો. આ નકલી ઓઇલને જાણીતી ટાટા ડીઈએફ કંપનીના ટ્રેડમાર્ક અને સ્ટીકરનો ઉપયોગ કરીને બનાવવામાં આવી રહ્યું હતું. આ ગેરકાયદેસર પ્રવૃત્તિની જાણકારી મળ્યા બાદ સ્થાનિક પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન અધિકારીઓએ જુદી જુદી જગ્યાઓ પરથી ચૌદ ડોલ ઓઇલ અને બસો લીટર લૂઝ ઓઇલ કબજે કર્યું. કબજે કરાયેલ ઓઇલને ટાટા ડીઈએફના અસલી ઉત્પાદનોની જેમ પેકેજ અને લેબલ કરવામાં આવ્યું હતું, જેનાથી ગ્રાહકોને છેતરપિંડી થઈ રહી હતી અને નકલી ઓઇલનો ઉપયોગ કરનારા વાહનોને સંભવિત જોખમો ઊભા થઈ રહ્યા હતા. કંપનીના કર્મચારીએ નકલી ઓઇલના ઓપરેશનની જાણકારી આપીને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ખાતે ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. આરોપીઓ પર નકલી ઓઇલના ઉત્પાદન અને વિતરણમાં સંડોવાયેલ હોવાનો શંકા છે, જે કાફી સમયથી બજારમાં ફેલાઈ રહ્યું હતું. પોલીસ વધુ તપાસ કરી રહી છે, જેથી ઓપરેશનની સંપૂર્ણ હદ શોધી શકાય અને અન્ય સંડોવાયેલા શખ્સોની ઓળખ કરી શકાય. આ ઘટના બજારમાં નકલી ઉત્પાદનોની ચાલતી સમસ્યાને અને ગ્રાહકો તથા કાયદેસર વ્યવસાયોની સુરક્ષા માટે કડક પગલાં લેવાની જરૂરિયાતને ઉજાગર કરે છે.